સુરતના વરિયાળી બજાર ખાતે શ્રીજીના મંડપ પર થયેલા પથ્થરમારા મામલે ગૃહમંત્રી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા અને સવાર પહેલા આરોપીઓને ઝડપી લેવાની બાંયધરી આપી હતી અને રાત્રે જ આ ઘટના સ્થળે પહોંચી તેમણે આરતી કરી હતી અને પોલીસે સત્તાવીસ જેટલા લોકોને ડિટેન પણ કરી લીધા હતા. સુરતના વરિયાળી બજારમાં શ્રીજીના પંડાલમાં રવિવારે રાત્રે પડેલા પથ્થરમારાને લઈને વાતાવરણ તંગ બન્યું હતું અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ વાતાવરણ તંગ બનવા પામ્યું હતું. વાહનોમાં તોડફોડ, આગચંપી જેવી ઘટના બની હતી તો છૂટાછવાયા છમકલાઓ પણ થયા હતા, જે ઘટના લઈને શહેરભરની પોલીસ સૈયદપુરા વિસ્તારમાં ઉતારી દેવાઈ હતી. આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર જાતે સ્થળે પહોંચ્યા હતા અને જે પંડાલમાં પથ્થર પડ્યા હતા ત્યાં જ આરતી મોડી રાત્રે ઉતારી હતી અને ગૃહમંત્રીએ કહ્યું હતું કે સવાર પહેલા જ પથ્થરમારો કરનારાઓને ઝડપી લેવાશે. ડ્રોન દ્વારા પોલીસે સર્વે કર્યો હતો અને સીસીટીવી સહિતની તપાસ કર્યા બાદ સત્તાવીસ જેટલા લોકોને રાત્રે ડિટેન કરી લેવામાં આવ્યા હતા. હાલ ગણેશ પંડાલ પર સુરક્ષા સાથે શાંતિનો માહોલ પણ જોવા મળ્યો છે.
surat શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને surat police દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે surat પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં. જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે. કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે surat શહેર પર પડશે તે પહેલા આ તમામ લોકોને પકડી લેવા માટે surat પોલીસે સંકલ્પ લીધો છે.
સુરતમાં રાત્રે બનેલી ઘટના બાદ અજંપાભરી સ્થિતિ સર્જાઈ હતી. જોકે સવારથી જ પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દઈ પેટ્રોલિંગ સહિત વધારી દીધું છે. Bureau report, G twenty news.